ઊંટ ભરીને નજર ચડાવી છે. આંબાનું ધ્યાન રાખવું પડે, નકર ડટાઈ જાય આંબા બધી. ઓહો, અને દાંત પણ તો કેવા છે કૂતરાના. હાલે ઓમ પાછું બીકણું છે. હાલે હાલે બધા. હાલો ભાઈ, ઉપાડ લીધું છે કામકાજ. કેળો ભાઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. તો અત્યારે આજે પણ લગભગ જેસીબીનો છઠ્ઠો દિવસ છે, એટલે ઓની કોર હાલે છે કેળો હમો કરવાનું. તો ઓની કોર હતા અને આની કોર આપણે પહેલાં વાડી આવ્યા હતા. તો અત્યારે હવે કૂતરા અહીંયા નકરા ફરતા આટા મારે છે. હાલે હાલે ગલી. જો અહીંયા એવી મારી પાસે કૂતરી જો. <laughs> તો અહીંયા હે ને અહીંયા આટા માર્યા જ રાખતી હોય કૂતરી. તો એવું બધું છે. નાલો ઓની કોર આપણે કામકાજ છે એ કરી લઈએ, પછી ભેહું બેહું દોવાનો ટાઈમ થતો હોય છે. અને જો કેવી રીતના છે. હાલો તો બ્લોગની શરૂઆત કરીએ અને હાલો તમને દેખાડું બધું કંઈક નવું નવું. હું કયો
કડવાના જોઈએ.
કઈડે થોડી
હું કઈડે મને બહુ બીક લાગે.
ના રે ના, કઈ નો કઈડે. હાલો ભાઈ, તો જેસીબીના કામનો આજ છઠ્ઠો દિવસ છે અને આની કોરથી હવે કેળાનું કામ હાલે છે. ઓની કોરથી આ ગઈડ જેવું છે એ ચોખ્ખું કરે છે હેઠો પરો. અહીં થઈ જાય આખો આખો કેળો આમ. ને અહીંયા ટૂંકમાં કરી કરીને હમું કરી લેવાનું છે, એટલે થઈ જાય કેળો. ભેખાડ ને બધું તો થઈ ગયું સહેલું ચોખ્ખે ચોખ્ખું હવે. ઓ હાલો, ઓની કોરથી ભેગું કરે છે ભાઈ આ બધું. થઈ રોડ ડૂસો બધો ભેગો. સેઠ ઓની કોર જવા દેવાનું છે હાવ હેઠે. તો આ કેળો ચોખ્ખો થાય આખો. હાલો ભાઈ, ઉપાડ લીધું છે કામકાજ.
કેળો ભરી જાય હવે. થઈ ગયા એકલા જો કેળો. હાલ આપણે વાડી જઈએ, પણ આ કૂતરા આપણી મોર થયા છે. હાલે ગલી જોઈ લેજો. હજુ તો હું વાડીએ જાઉં છું, મારી મોર તો ઈ બે ઉપડ્યા પાછા. ઓમ હેવાય આવ્યા છે કે આગળ તમે એક પાણો નાખો ને એટલે સીધે સીધું જાય મકાઈમાં. જો હાલ તો એ કામ જાય છે મોર. ઓમ પાછું બીકણું છે. હાલે હાલે બધા <laughs> હાલો બે હાલો. સોને કાંઈ ઊભું આડું કેળામાં. હાલો ગલી હાલો. જોઈ લેજો, એક અહીંયા છે, એક અહીંયા છે. હાલો હાલો એ બે હાલો. હાલ. એ હું લેવો તું હે વાવણિયામાં?
ચૈત્ર કે
ક્યાં ક્યાં? એટલે હા, આ તો ઓલા મીઠા કાતરા લેવો લાગે. ક્યાં ક્યાંથી લેવો?
વાથી ભાઈયામાંથી મારે કઈ
છે મંડો ખાવા, મંડો ખાવા. હાલો અને કર આવું તમારે જેસીબી હાલે અહીંયા.
ના એ ઉપર માર બાને.
હાલો હે ડોડા ડોડા ક્યાં છે બટા? નથી. ઓ જો અહીંયા હાલતું કર્યું છે જેસીબી ભાઈ. હાલે તમારે જોવાનું જવું જેસીબી? હે જાઓ હાલો જોઈ આવો. આની કરો થોડુંક હાલે હે બુરવાનું ભાઈ, પછી આની કરો બુરજી એટલે પારો પૂરો કામકાજ. ઓહો, અને દાંત પણ તો કેવા હે કૂતરાના. સડી જા, સડી જા ઉપર સડી જા. હાલ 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 સડાઈ ભાઈ અત્યારે. લોડર ભરી ભરીને ઓની કર સડાવે છે. હવે આની કર આ જગ્યા મોટી થઈ ગઈ ને એટલે હેલું પડે નાખવાનું. વાહ ભાઈ વાહ, પવન પવન એવો વાય છે ટાણે હાઈસ ટાણે વાત જવા દે.
ઓહો, ભરીને સડાઈ ગયો ભાઈ. અત્યારે જોઈ લ્યો, આખા બકેટ ફેર્યું મોયલું. ના ના, સડાવો. હવે પાછલો ભાગ ખેંચવાનો લાગે છે. સડી જાય લધર. ક્યાં સડી શકે છે? સંધ્યા ટાણું થતું આવે છે અને જેસીબી હાલે ભાઈ. ધૂળ પણ ડમરી ઉડે હાવ. સડી જાય દરેક. ઓહો ભાઈ, સડાઈ હોય હકતર. ઊંટ ભરીને નજર ચડાવી છે. આંબાનું ધ્યાન રાખવું પડે, નકર ડટાઈ જાય આંબા બધી.